અંકલેશ્વરના ગડખોલ પાટિયા ઓવરબ્રિજ પર પત્ની સાથે લગ્ન પ્રસંગની ખરીદી કરવા અંકલેશ્વરની બજારમાં આવી રહેલા એક યુવકના ગળામાં પતંગનો દોરી આવી જતા ગળું કપાઈ જતા મોત નીપજ્યું હતું. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર તાલુકાના મોતાલી ગામ ખાતે રહેતા અને મૂળ બિહારના હરિઓમ પ્રસાદ માલાકાર પોતાની પત્ની રૂમન દેવી સાથે સંબંધીની દીકરીના લગ્ન પ્રસંગ હોવાથી તેઓ ખરીદી કરવા માટે મોટરસાયકલ પર સાંજના અરસામાં અંકલેશ્વરની ચૌટા બજારમાં આવી રહ્યા હતા. જેઓ ગડખોલ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, જે દરમિયાન પતંગની દોરી હરિઓમ પ્રસાદના ગળા પર આવી જતા પતંગની દોરીથી તેઓનું ગળું કપાઈ ગયું હતું અને તેઓને ગંભીર હાલતમાં સારવાર અર્થે સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા ટૂંકી સારવાર બાદ હરિઓમ પ્રસાદ માલકરનું મોત નીપજ્યું હતું. ઘટના અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN NEWS, Ankleshwar.